હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વીડિયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને આ તારીખ છે આજ સત્તર છ બે હજાર ને ચોવીસ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ મારી પાછળ તમને દેખાતું હશે, આમથી ઓલું ઓયડી રહી ત્યાંથી આ બાજુ અત્યારે વરસાદ આવેલો આવે છે. જો તમને કદાચ કેમેરામાં દેખાતું હોય એટલે એટલો બધો જોરદાર નથી આવતો, ખાલી તમે આ જોઈ શકો છો, જો છાંટા ખરે છે અત્યારે. ને દેખાડી દો, જોઈ લ્યો અત્યારે વરસાદ ચાલુ છે. જો આ બાજુ દેખાય તો નહીં હોય તો અહીંયા કણે આપણે આ ઓટામાં છે, તમે જોઈ લ્યો. રેડી, જો અત્યારે છાંટા દેખાય તમને ઓટામાં ચાલુ છે અત્યારે વરસાદ. મિત્રો, વરસાદ કંઈ એટલો બધો આજે આવ્યો નથી. અને અત્યારે જો થયા છે સવા અગિયાર જેવું તો સુકાઈ ગયું. ખાલી ઉપર ઉપર જમીન પલ્લે એટલો ખાલી વરસાદ આવ્યો અહીંયા કણે, ખાલી થોડો ગારો થાય એટલો. એટલે પાછા જ આવી છે હવે આપણે વાલ ફેરવીને મોટર ચાલુ કરવા, કારણ કે આ કપામાં જો આપણે ડ્રીપ પાથરેલી છે એટલે એટલો બધો વરસાદ આવ્યો નથી, એટલે આપણે હેને કરી દઈએ પાછી ડ્રીપ ચાલુ. ચાલો હમણાં વાલ ફેરવીને કરવી આપણે ડ્રીપ ચાલુ. પછી આજે તો એમ હતું કે વરસાદ ભૂકા બોલાવશે, વાદળ જોઈને એવું લાગતું હતું, પણ કાંઈ એવું બધો આવ્યો નહીં વરસાદ. મિત્રો, ખાલી બહુ વરસાદ આવ્યો નહીં, ખાલી આ થોડો થોડો ગારો કરીને વિયો ગયો. બાકી આમ કેવું વાદળ લાગતું હતું કે હમણાં ખેતરમાં પાણી ભરી દે એવું લાગતું હતું. અને આ જોઈ લ્યો, ખાલી અત્યારે પગ હારે ગારો છોટે એટલો એટલો ખાલી વરસાદ આવીને વિયો ગયો. બસ તો મિત્રો, આ વિડીયોમાં એટલું. તો વીડિયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. પાછી આપણે જોઈ લઈએ, મોટર ચાલુ કરી દીધી છે ડ્રીપ અત્યારે.